હેલો, કેમ છો? Hello, hello, hello. કેવો છે વરસાદ? कैसी है बारिश?
हेलो फ्रेंड्स, कैसे हो आप सब लोग? कहाँ से हो आप? કમેન્ટ્સ કરો. ચલો, પુલ્લા બનાવીએ છીએ આજે આપણે, बेसन के चिल्ले. अशोक भाई काकड़िया, कहाँ से हो लाइव? हम घर से लाइव है, घर से। आप कहाँ से हो अशोक भाई? आपके वहाँ बारिश है कि नहीं अभी? सरखी सैया। बताइए, कहाँ से हो आप? बारिश के मौसम में भजिया खाना अच्छा लगता है, पकोड़े पकोड़े. વિધિ, પકોડા ખાવા છે કે પુલ્લા? સાનું તારે તો પુલ્લા તો बताइए, आप लोग कहाँ से हो? હેલો, હાય, કેમ છો માનસીબેન? મજામાં? મારું બનાવજે, આઈ જાઓ. ગરમા ગરમ પુલ્લા ખાવા છે કે ભજીયા ખાવા છે? શું કરે છે મિતકુમાર, મજામાં? જય સાઈનાથ. बारिश तो रोज आती है. रोज आती है नहीं, अभी 3-4 दिनों से आ रही है ज़्यादा ही. इतने दिन बंद थी, पर अब 3-4 दिनों से कुछ ज़्यादा ही आ रही है. માનસીબેન, શું જમશો બોલો? તમે જે બનાવજો. હો, મજામાં. અમે જે બનાવીએ ખાઈ લેશો ને? સરસ, પાર્સલ કરી દઈએ, મોકલી દઈએ. કેટલા વાગ્યા તમારે? તમારે શું છે, લંચ કે ડિનર? લંચ હશે કે બ્રેકફાસ્ટ છે અત્યારે?
अशोक भाई, कहाँ से हो आप? पर कौन सी सिटी से हो आप? हमारे यूके वाले सब्सक्राइबर आ गए हैं, पर अहमदाबाद वाले नहीं आते। જલ્દી બીજા વ્લોગ્સ મૂકો, we are waiting. અભી અહીં 3 વાગ્યા બપોરે. આજે થર્સડે એટલે ફાસ્ટ, રાત્રે એક ટાઈમ જમવાનું. ઓહો, આજે તો ગુરુવાર. જય સાઈનાથ. ને કે હજી ગુરુવાર ચાલુ જ છે માનસી, બંધ નહીં કરે એમ ને? કન્ટિન્યુ. ભગવાનને ના ભૂલાય. કે જોયું તું મેં જ્યારે તમે ઘરમાં પ્રવેશ કર્યો નવા ઘરે, ત્યારે મેં મારી મમ્મીને બી વાત કરી હતી. મેં કહ્યું, મમ્મી, તારા જેમ બધા ભગવાનના નાના નાના ફોટા માનસીએ રાખ્યા છે. મામીને કીધું તું, મેં કહ્યું બધા ભગવાનને માને છે. આ શું મોકલ્યું લી? આને શું સમજુ? ભજીયા સમજુ કે શું સમજુ? હત તારો ગઢવા લાગે તારો. ના ના, ભગવાનને નહીં ભૂલવાનું. સાચી વાત છે, સાચી વાત છે. ભગવાન છે તો આપણે છીએ અને ભગવાનની કૃપાથી આ બધું થાય છે. ભગવાનની ઈચ્છા વગર પાંદડું એ હલતું નહીં, તો આપણે તો શું કંઈ ના કરી શકીએ. ભગવાન સૌનું ભલું કરે ને ભગવાન તારી દરેક ઈચ્છા પૂરી કરે બેન, એ મોટી બેન. બોલો, સાચી વાત ને? ચલો, ભજીયા રહ્યા સાઈડમાં અને બની જશે પુલ્લા. ફટાફટ બનાવી દઈએ પુલ્લા. જેને પણ પુલ્લાની રેસીપી જોઈતી હોય ફટાફટ કમેન્ટ કરો. ફટાફટ બની જાય, બનાવવામાં પણ ઇઝી, ખાવામાં પણ ટેસ્ટી, ઓછા ટાઈમમાં ફર્સ્ટ ક્લાસ ટેસ્ટ આવે એવી રેસીપી. તમારે શું છે સાંજનું મેનુ?
ભગવાન પણ ભૂલો પડ્યો. તમારે ત્યાં વરસાદ છે માનસીબેન? મારે મનડા મેચિંગ, ગલડા મેચિંગ, કપડા મેચિંગ કરવા છે. મારી જાનુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. જો ડુંગળી આમાં ફટાફટ કસ કરી દેવાની, ડુંગળી અને મરચાં. અવાજ આવે ને તેને ઇગ્નોર કરજો. તેરી ચોખટ પે ચલ કે આજ ચાર ધામ આએ हैं, બજાઓ ઢોલ સ્વાગત મેં. કમેન્ટ્સ કરો યાર, કોણ કોણ છો લાઈવમાં? વાતો કરો. હું એકલી એકલી બોલ બોલ કરું ઘોડાની જેમ. તમે લોકો બોલો તો મને મજા આવે કંઈક. કપડું ના મળે ને તો આમ હાથ લૂછી દેવાનો, ટેન્શન નહીં લેવાનું. જે રિયલ છે રિયલ છે. પછી કોઈક મહેમાન આવે ને ત્યારે આપણે કપડું શોધીએ, પછી લાઈવમાં હોઈએ એટલે આપણે કપડું શોધીએ, લાવ ભાઈ કપડેથી હાથ લૂછીએ, એવું નહીં રાખવાનું. આમ જ લૂછી દેવાના. ખોટો દેખાવો નહીં કરવાનો. હે, સહી બોલા ને? યાર કોઈ બોલતું જ નહીં, બધા અટકી ગયા કે શું? હોઈ ગયા કે હું બધા કે રાહ જોવો છો પુલ્લાની? હવે પહેલો પુલ્લો ઉતારીએ આપણે, શરૂઆત કરીએ. શ્રી ગણેશાય નમઃ. પહેલાં ટેસ્ટ કરીએ ને, કંઈ ઓછું નહીં ને.
પરફેક્ટ. ખાલી થોડું મીઠું ઓછું છે, થોડું મીઠું નાખી દઈએ. ખટાશને બંને બરાબર છે. અને થોડું મોઢું ચોખ્ખું થાય ને એટલે થોડું મરચું, લીલું મરચું છે ને બહુ. અબ્દુલ ખાન ભાભી બોલો, મજામાં? આપ કેસે હો બોલો? कैसे हो आप, कहाँ से हो? તો પહેલા પુલ્લેની શરૂઆત થઈ રહી છે આપણે. ગજાનન ગણપતિ દાદાની જય, વિઘ્નેશ્વરાય વરદાય સુપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનિનાય સ્મૃતિ પોષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. કેમ કે ચોંટે નહીં, જોવું પડે, નહીં તો ચીપકી જાય તો. એટલે તવો મસ્ત ગરમ થઈ જાય પછી થોડું ઓઇલ નાખવાનું. કયા ગામ, તમારું નામ આપો. અમારું ગામ મેહોણા, મેહોણા, મહેસાણા है हमारा गांव मेहसाणा। आप कहाँ से हो? देखो तवा गरम हो गया है, छू के देखो। મારું ગામ અડિયા, તાલુકો પાટણ. અચ્છા, પાટણથી છો તમે, સરસ. ગુજરાતી જ છો? પુલ્લો ઉતરે ને પછી બતાવીશ હો, કેવો આવડે છે કે નહીં મને રસોઈ કરતા. એમ તો હું ફર્સ્ટ ક્લાસ બનાવું છું રસોઈ. એ જે ખાય એને જ ખબર પડે કેવી ફર્સ્ટ ક્લાસ બને મારી રસોઈ. વરને કોણ વખાણે? વરની માં. એમ આપણા વખાણ આપણે ખુદ જ કરી લેવાના. કુણઘેર ચુડેલ માતા મંદિર જય. ચુડેલ માતાનું મંદિર કુણઘેર, બરાબર જોયું છે અમે. શું કરો છો દીદી? બસ ગરમા ગરમ પુલ્લા બનાવીએ છીએ વરસાદના મોસમમાં. મોસમ નહીં થઈ જાય, થોડા ઘણા લોચા પડી જાય.
ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ ચણાના લોટના પુલ્લા બનાવીએ છીએ અને તમારી જોડે વાતો કરીએ છીએ. કુણઘેર ચુડેલ માતાનું તો પહેલાં બહુ જ હતું, પહેલાં બહુ જ ચાલતું હતું, બહુ નામ થયું હતું એમ માતાજીનું, બધા બહુ માનતા હતા. અત્યારે માનવાવાળા તો માને જ છે, પણ પહેલાં જ્યારે શરૂઆત હતી ત્યારે બધા બહુ જ જતા ને આવતા. મોકલાવો પણ અમે ખાલી વરસાદના. કયા ગામથી છો દીદી? અમે મહેસાણાથી છીએ, મહેસાણા. મોકલાવી દઈએ. તમારું ગામ કયું છે? બાજુમાં અડિયા ગામ. હા, અડિયા નામ તો સાંભળ્યું છે પણ જોયું નથી. કુણઘેર પછી તો શું આવે? અડિયા આવે? સમી હારી જ આવે ને. લાઠી ગામ છે તમારું? અમારું ગામ મહેસાણા જ છે. જો ફર્સ્ટ ક્લાસ પુલ્લા બની ગયા. એ જ ખાવું પડે તો શું ખાવું તું તારે? ભજીયા તળેલું ના ખવાય, તળેલું તેલ વધારે પડે. સોસ જોડે ખાઈ લો હેડો. હા તો ના ખાઓ. કોઈને બધાને ખાતા જોર આવે સારું સારું. આપણે પાવભાજી મંગાવો તો રૂપાળું ખવાય. આહિરભાઈ, તમારું લાઠી ગામ ક્યાં આવ્યું પણ? જો મસ્ત પુલ્લો બનીને રેડી. એમના કહેતા દજાડી દીધો છે. ફર્સ્ટ ક્લાસ શેકાઈ ગયો છે આગળથી અને પાછળથી બી. ચલો આવી જાઓ, ગરમા ગરમ સર્વ કરી દો. સર્વ કરવા માટે પહેલાં આવી એક પ્લેટ લઈ લેવાની. પ્લેટની અંદર આવી રીતે પુલ્લો મૂકી દેવાનો, એને આમ વાળી દેવાનો. પછી અહીંયા સોસ ને માયો બે મૂકી દેવાનું, જે ફ્રીજમાં છે આપણે નીકાળવું પડશે. ખાઈ લેજો છોનો મોનો. તો કોઈ નહીં, દવાખાને લઈ જાઉં છું ડૉક્ટર જોડે. હેડો, બે ઇન્જેક્શન અપાઈ દઉં ને તો પછી ખાઈ લે. હા, થોડું થોડું એક ખાઈ લે, જે ભાવે એ ખાઈ લે થોડું, પછી ભાવે તો વધારે ખાજે. તો જો આવી રીતે એક બાજુ માયોનીઝ ને એક બાજુ સોસ આપી દેવાનો, એટલે છોકરાઓ ખાઈ લે. અને ખીરું વધે ને તો સવારે લંચમાં બી આપી દેવાનું. આપી દઉં હું 2 મિનિટ. લે ચાલ.
ખાઈ લો ગરમા ગરમ, મસ્ત બન્યો છે. જલ્દી ખાઈ લો. ચલો, બોલો, કોનો બનાવો છે હવે? કોણ લાઈનમાં લાગ્યું છે? ફટાફટ 50નો એક, 50નો એક. વેજીટેબલ પુલ્લા, વેજીટેબલ પુલ્લા, only ₹50. Hi hi hi, hello hello hello, કેમ છો? વાઘેલા બાપુ વાઘેલા, કેમ છો વાઘેલા ભાઈ બાપુ? જેને પણ પુલ્લા ખાવા હોય ફટાફટ નામ નોંધાવો. લાઈન. હાય ભાભી, ક્યાંથી છો? કેવો છે વરસાદ તમારે ત્યાં? એને પીસ કરી આલ વિધિ. ના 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 ના. મજામાં, બસ એકદમ મજામાં. તમે કેમ છો? મજામાં ભાઈ? ક્યાંથી છો તમે? કેમ છો? અમે એકદમ મજામાં. દેખાય છે ને, અમે એકદમ મજામાં જ છીએ. ઓલવેઝ મજામાં રહેવાનું આપણો નિયમ છે, હસવું અને હસાવવું. હસતા રહેવાનું બસ, તે જ જોડે આવશે, બીજું કઈ જોડે આવવાનું. હા, શું કે? હા, તો કોને કહેશો? બોલો, જમી લીધું તમે બધાએ? શું જમ્યા? રાતનું ભોજન શું હતું? તે પછી પગે વિક્સ લગાવી આલું છું તને. ઓછા કૂદકા મારીએ. આ ઠંડીનું પગ કળે. એક તો વાતાવરણ કેવું ઠંડુ છે. વરસાદ બંધ થયો કે નહીં થયો? તમારે ત્યાં વરસાદ છે? અહીંયા તો સવારનો આજે ચાલુ થઈ ગયો છે. ક્યાંય જવાનું નહીં, ક્યાંય આવવાનું નહીં, ઘરમાં ને ઘરમાં રહેવાનું. ઘરમાં કોઈ શાક બાક છે નહીં. કાલે જો વરસાદ આવશે તો શું બનાવીશું?
એ પ્રશ્ન આવીને ઊભો રહેશે. કંઈ નહીં, દાળ ભાત બનાવી દેવાના એકલા, દાળ ફ્રાય, જીરા રાઈસ. બોલો બોલો, ક્યાંથી છો તમે? કેમ કમેન્ટ્સ કરતા નથી કોઈ? કમેન્ટ્સ કરો, લાઈક કરો ફટાફટ. કોઈ લાઈક બી કરતું નથી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. એ તો કહેવાનું હું ભૂલી જ ગઈ. તમારી વાતોમાં ને વાતોમાં મુદ્દાની વાત તો ભૂલી જ ગઈ હું કે વીડિયો કો લાઈક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઈબ કરો. જો ફર્સ્ટ ક્લાસ પુલ્લા બને છે, ખાવાની ઈચ્છા થઈ જાય છે. પહેલાં છોકરાઓને ખવડાવી દઈએ ને, પછી આપણે ખાવાનું. વિધિ, ટેસ્ટ કરો, કઈ ઓછું છે બેટા? બરાબર છે? કમેન્ટ કરો, કમેન્ટ, લાઈક કરો. થંબ આપેલું છે, થંબ ઉપર. हेलो फ्रेंड्स, कैसे हो आप सब लोग? कहाँ से हो? क्या कर रहे हो? खाना खाया? नहीं खाया हो तो आ जाओ। देखो, ऐसे पुल्ले बनाए हैं मैंने, भारत का नक्शा। <laughs> भारत में रहते हैं तो भारत का नक्शा ही बनाएंगे ना। तेरी चौखट पे चल के आज चारों धाम आए हैं, बजाओ ढोल स्वागत में मेरे प्रभु श्री राम आए हैं। ये प्रफुल्ल, ये हंसा, तूने खाना खाया क्या? कमेंट्स करोगे नहीं तो हमें कैसे पता चलेगा? कुछ पूछना हो तो आप पूछ सकते हो यूट्यूब के बारे में, या कुछ हमें भी जानकारी दे सकते हो यूट्यूब के बारे में।
और अभी कोई खेडूत हो तो खेडूत को तो कितनी परेशानी होती होगी बारिश में, तो वो भी अपनी परेशानी बता सकते हैं हमारी लाइव में। कैसा बना है? સારું છે. લો, લઈ જાઓ બીજું બેટા. લે, લેતી જા. આ લઈ જા. હા, સારું હોય તો ખાવું પડે. એક આખું ફિનિશ કર. હા, પછી હું તને દવા પીવડાવી દઉં. बोलिए बोलिए, बोलने से है ना मन हल्का होता है, ऐसे देखते रहने से कुछ नहीं होता। <laughs> क्या खाया वो तो बताओ। तीन लोग जो बैठे हैं उन्होंने क्या खाया, कमेंट तो करो भाई। कहाँ से हो न क्या खाया वो तो बता दो, हमें भी पता चले लोग शाम को क्या क्या खाते हैं। हमारे जैसे हल्का नाश्ता करते हैं कि शाक भाखरी रोटली शाक के रोटला शाक खिचड़ी, क्या खाते हो आप सब लोग?